જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Good morning Aarti.
Good morning, બધા મજામાં જો હવે.
ઓહો, સવાર સવારમાં કેમ રવિવાર છે ને તું કેમ આવું કરી છે? ઓહો, good morning.
Good morning.
તો ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જય માતાજી. રવિવારના દર્શન માતાજીના. જય જ્યોતિમાં, જય બ્રહ્મણી. ઓમકાર બિંદુ સહિતમ નિત્યમ જયંત યોગિનમ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. જય મા જોઈ, જય બ્રહ્મણી. તો વાગી ગયા છે સવારના દસ. તો વન્સ અગેન સૌને ગુડ મોર્નિંગ. Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે. મમ્મી દેખાતી નથી સવાર સવારમાં, વાસણ ધોવાઈ ગયા છે. મમ્મી કી કે ક્યાં જઈશ? તો સવારે વરસાદ આવે તો. એટલે મમ્મી દેખાતી નહીં યારથી.
Mummy, good morning.
Good morning. આજે તો મારી આદુ બ્લોગ બનાવી છે એટલે તો મસ્ત મસ્ત ગુડ મોર્નિંગ. હમ આદુ બેન નાઈ ધોઈને રેડી થઈ ગયા. હમ હવે શું કરશે આદુ?
હવે હું
હમ બોલો, આદુ શું કરશે આજ?
વાતી.
હા, આજે હો જોઈએ, આખો દિવસ જેઠો જોઈને બેહી જાય.
આજુ આજુ જય માતાજી. હું મહેસાણા જઉં છું.
હા,
આવું છે તારે?
ના.
તો આજે તમારા આજુ બ્લોગ બનાવશે. જય માતાજી.
જય માતાજી. Hello, good morning. તમા તું અમારે તમા તું.
બધી સાફ સફાઈ ના કરવી પડે?
હા.
કારણ આજુ તો આખો દા જેઠો જોતી હોય એટલે પછી મમ્મી સાફ સફાઈ ના કરવી પડે? તારો પછી મોટી થશે એટલે આધુનિક કરવું જ પડશે ને. હમ તો બાનું ગુડ મોર્નિંગ કઈ આવડે.
બા, good morning.
હા, Good morning.
Good morning.
બોલો હર હર મહાદેવ, જય માતાજી. આજે વીરુને રજા છે, આરવને રજા, આદુને રજા.
આટલે તો મોટો હતી.
એટલે આ ચોમામ ના ખાય તને ખવાય તાણા આવી.
શિયાળા.
હા,
શિયાળા.
તો આ દહીં બજારમાં મળે એનું કરવાનું? શાક માટે જ બધું આવતું છે.
તમે ઓનમાં તો ચાલી જાય.
હું હોય દાદી જાય તારો ઠેકો નહીં કે ને.
એ કોણ નહીં.
હું અંદાજે તું છે બધું કરી કરી લાગે.
પેલા બી ખાવાનું પછી બોલવાનું, પછી ખોય એટલે હા મજા પડી જઈ.
હમ
તોય દાળ ભેડા બનાવે તોય દાળ ભાત કર્યા તા ઈયોનો લે.
હમ આ કઢી ચો કરવાની રહી. લેહડાવ પા જમવા.
આઈએ આઈએ.
જમવાનું થઈ ગયું છે, પોણા એક વાગ્યો છે અને આરતી બધું તૈયાર કરી દીધું છે. જુઓ, અરે વાહ, કઢી અને બાજરીના રોટલા, એ ભાગીને ખાવાની કઢી
ના બેટા,
છાણ
મોજ પડી જશે હો મમ્મી આજે.
અરે બેટા, આવું ના ડાયરીમાં છોકરો. અરે આ જો ચાર જ છે, ચાર ચાર વાગે ઊંઘી જા, અગિયાર ઊંઘી જવાનું.
વાહ કઢી વાહ.
શું બોલ્યા?
તો રોટલા ભાગીને તૈયાર કરી દીધા છે આરતી. વાહ મમ્મી વાહ.
ખા બેટા, ચમચીથી હેડમાં દીકરા.
અને આજે તો આરવે ખાસે કઢી, બૂમ પડાઈ દેશે આરવ.
મેથીની કઢીને રોટલા.
બીટ એ કે બીટ કડવું આવી હતી.
ના, મસ્ત બીટ ગળ્યો.
અરે વાહ, વેરો
ગળ્યો મસ્ત.
વેરો, હા જો
હા, એને લઈ લીધું, મારે તો ખાવું
જો આદુ આદુ
ગોલા
એ આદુ આદુ આદુ.
લે તું કરજે.
એસી ચાલુ કરી.
લાલ લાલ
અરે હેડો લે.
આયા લે. લા, સરસ.
આ કઢી લઈ લેજો માર.
આવું ગમી બનાવી દેવું વાળો.
ખાવા મને બધું પાક
હરખું મિક્સ કર બેટા, એટલે હું કરેલો ભલે.
હા હા હા, દીપક ખાઈ લેવું ને દાદા.
ઓહો ઓહો, ટાઈમ થયો.
આવું.
સારું. ત્યારે હવે
લે બસ.
આરાધ્યા થોડી નારાજ થઈ ગઈ, સંતાઈ જઈ આધ્યા. એ આદુ અને ડિમ્પલ હજુ કામમાં વ્યસ્ત છે બહાર.
હા ખા ખા લો. ઊભો રે,
આજે રવિવાર હતી, બધું કામ કાઢ્યું ડિમ્પલ.
કોમ કાઢી.
એક વાગ્યો છે અને જુઓ આરતીને વાસણ ઘસે છે હજુ. ડિમ્પલે આજ તો બહુ કામ કર્યું બધું. ઓહો, તાર શું થયું?
એક વાગે,
દોઢ વાગે, બે વાગ્યા, બે વાગ્યા.
દોઢ વાગી ગયું? ઓહો, બે વાગે. ઓ બાપરે,
તે રોજ આમાં તો બે વાગે, તમારે તો રોજ બે વાગે.
એવું? હમ હમ
હું પછી ઊંઘું હું પોણા
આ પછી પછી તો દે તો
એવું.
તાણ.
જાય પછી ફુવાનો માર અડધો કલાક આડો કરીએ.
હમ
અય આ વાહન અંદર લેતા જજો.
અંદર જાય બહાર આવે, અંદર જાય બહાર આવે.
આરવ
આ તઈને ના આવે. દાદા ઉઠો, દાદા ઉઠો, તારે એવું કરે તારે યાર
આરવ ના આરવ કરે, આરવ એવું કરે,
આ ટોકા તાણ હેડો ઉપાડી દે.
આરવ એવું કરે.
ઊંઘવા જ ના દે આપણો.
પાછું કોમ બતાવ્યું છે મને. તો લાવો હેડો તા વાહન લઈ જઈએ. બીજું લાવવાનું. હમ રવિવાર છે એટલે આપણે બોલાય નહીં, કોમ કરાવવું પડે.
મમ્મી દે અંદર મોબાઈલ
અમારે તો રોજ અમે ગાડી જ કરીને રોજ કરું હું તો તાણ.
હમ હમ
જા લે જા રે તો
શું ના પાડી તો થોડી ગીલડી ખાઈએ.
તો આજ મમ્મી વાસણ ઘસે, નકર વાસણ એ હું રોજ ઘસું.
સરસ, સારું કહેવાય. જય માતાજી. તો જઈએ છીએ ગાડી ચલાવવા માટે. આપણે તો એ ઓટા માર માર કરું.
એવડે તો
એક રાઉન્ડ પૂરો કરી દીધો આરતી. આવી જાય ફાઇનલી ઘરે. સાઈડ લાઈટ બતાવી દેજો. સિંગ મગફળી શેકાય છે. મગફળી શેકી કાઢો બધી. વધારે શેકાઈ જઈ થોડી.
પપ્પા, મોર તો અહીં મારી રાહ જોતો હતો.
હમ બેટા, હું વાત કરું
મારી રાહ જોતો હતો.
મોર. હા, થોડી થોડી રી ચડી છે આરતીને.
ટીવી કેમ ચાલુ થઈ?
ઉપર શેકી દીધો તો ખાવા બેસી ગયો છે. અને હું હવે મેચ જોઉં, ટાઈમ કાઢું મેચ જોવામાં. ચટણી ડિમ્પલ આ રહી, લસણ
લસણ, સૂકું મરચું.
સૂકા મરચાની ચટણી બનાવે છે. સારું ત્યારે. વાહ,
આરતી મારાથી નારાજ થઈ જાય છે, બોલો.
આરતી નારાજ થઈ ગઈ ને આરવે નારાજ થઈ ગયો. બોડીગાર્ડ ના થાય આરતી અમાર કદી નારાજ ના થાય. નહીં આરતી?
ના કરવા ના ન હોય જ નહીં.
ના આવું કરવા નાશ થવાય ને. પણ રવિવાર છે તો ઉત્તપમાની મોજ છે.
હડો.
વાહ વાહ, મસ્ત બને. તો પોણા આઠ થયા છે અને પ્રયાગભાઈ જુઓ શું લાવ્યા
આ ખાવી પડી તો જવા દો.
અને તો ડીસર
છે.
આપું બેટા, શાંતિ રાખ.
દાબેલી લાવ્યા છે પ્રયાગભાઈ.
તો ખાવાનું દાબેલી ખબર વગર વીર પાછું અમે કશી નહીં હોતી.
અમુક દાબેલી ખાશે અને અમુક એવું મને ખબર નથી. મારા મંદી
આમાં.
અમે અમે ખબર નહીં હતી અમિતને. અમિત અમે તો કશી ખબર જ હોય. વાત સાચી. બોલો બોલો, બીજું કઈ કેવું આરતી?
આ ગુજરાત થોડું પાછું બેસ નોટિસ આપણે બધી હોર રાખો એમ.
કોઈ રહી ના જાય આખા દાડા, આખા દાડામાં કોઈ રહી ના જાય.
પાછું જાય પાછું પણ બધો મય રહે બેટા.
હા, પણ હા.
વાહ.
હારા હવે દાબેલી, દાબેલીમાં ખટાશ ના મમ્મી. હવે દાબેલી પર દૂધ પીવાય?
પછી તને શું આવે?
થોડી વાર રહીને પીવું હેડો હતો નહીં, હાલ નહીં પીવું.
ખજૂર નહીં.
હજુ ના હોય.
હારા દૂધ પીવા નહીં તાર?
ટોમેટા જોઈએ.
એ હારો થોડી વાર રહીને પીજે, હાલ ના પીતું. હેના તું હું કીધું લા મને આપી દે હેડ તાર. વરસાદની માગણી કરું, ઉપર જોવું તેમ વરસાદની માગણી કરું.
હા, ગરમી છે વી પાડો. હા,
હમ ગરમી તો છે, આમ જોવાથી વરસાદ આવી જાય સાથે પડશે ને જે થઈ જાય સીધું.
વાત કહું
હમ વાહ મમ્મી વાહ
એ અમે મારા છેલ્લો દાડો હતો ને જે દિવસે એટલે પેલા
વાહ. ભગુભાઈ જવાના. યુદ્ધ વિરામ પછી વરસાદનું વિરામ એવું થયું.
હવે વિરામ જ આવશે વરસાદનો.
અરે આગાહી આવી આજ જોઈ હતી, આજ ઉત્તર ગુજરાતમાં લખી હતું યલો એલર્ટ આપ્યું છે, ખબર?
બફારો બફારો વિરામ.
હમ વરસાદ આવશે હોય સો ટકા. આયા અમાર જુઓ આયા અમિત.
રમકડો જ લઈને આવો. મજામાં
બોલો કુમાર, મજામાં? શાંતિ?
મજા. સાચી વાત.
બીવરાવ પાછા ગાળા પપ્પા આવે પાછા બીવરાવતા હોય.
પપ્પા નહીં, પપ્પા તો બહાર છે. પપ્પા પાછળ બહાર જ્યાં પપ્પા.
એ તો પેલો ખાટલો પડ્યો લે.
કશું નક્કી ના કહેવાય તો ચોક આમથી આમ થતો ભાઈ પડ્યા હોય તો આમ.
હું થયું પ્રાગ જોઈ નેચર કોક પડ્યું લે, ભૂત આવી.
આયું.